મારા વાલા પ્રેમીઓ ભાઈઓને અને બહેનોને ખાસ કહેવાનું છે કે મારો ઓડિયો તમને ગમશે જ, એટલે આપ શ્રીને મારી વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરશો તો સરસ મજાના તમને મારા ઓડિયા જે અદ્ભુત જ્ઞાન છે એવા સાહેબના, સાહેબ તો અનેક થઈ ગયા છે, પણ એક એક સાહેબની આપણે વાત કરીશું જેના નાથ સંપ્રદાયના સ્થાપક લોકો નહીં, અને એને જે સત્ય વાતો છે એવી વાતો જરૂર સાંભળવા મળશે. આજે આપણે એક ભાણ સાહેબની વાત કરવી છે. ભાણ સાહેબ તો એક એવા જ્ઞાની હતા કે જે પોતે પોતાના આત્માની શોધ કરતા હતા અને એવા ગુરુની શોધ હતી કે જેને ગુરુ એવા મળે તો ભવપાર ઉતારે. એટલે એમના ગુરુ તો કહેવાય છે કે ષષ્ઠમ સાહેબ, ષષ્ઠમ સાહેબ એના ગુરુજી હતા. અમને એના પિતાશ્રી કલ્યાણજી દાસ અને માતા અંબાબેન, એટલે એને આંબાબેન નહીં કહેતા, પણ આનું જે વિચારધારા હતી ભાણ સાહેબની, એ વિચારને કોઈ આંબી શકાય એમ નહોતા. હવે આગળ પૂરેપૂરો ઓડિયો તમે સાંભળજો કે ભાણ સાહેબ કઈ રીતે વાત કરી ગયા છે. એટલે સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના મલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણા નથી મફતમાં મળતા. હું અવારનવાર આ વાત કરું છું કે જોતા રે જોતા અમને જડિયા સાસા સાગરના મોતી. આજે સાગરનો મોતી છે એને જ આપણે લેવાનો છે ગોતી. અને વાત તો આપણે અવારનવાર કરી છે. હું વાણી દ્વારા આપને જે ગાન છે, ગાન કહેતા ગાણું, જેને ભજન કહે, એ વાણી દ્વારા તમને સમજાવું છું. હવે એનું તો ગામ તો ભાણ સાહેબનું તો કહેવાય છે કે આણંદ પાસે બોરસદ તાલુકાનો ત્યાં એક નાનું એવું ગામડું અને એ ગામડેમાં એનો જન્મ થયો છે. પણ પોતાની જે લાગણી હતી અને ભાવ હતો અને જે શોધ હતી એ શોધને પામીને જ રહી છે. આ કહેવત હાંસી પડે છે. આગળ સાંભળજો. એ અવારનવાર પોતાના મનની અંદર સગડોળ સડાવતા, જેનું મથન કહેવામાં આવે છે. અને સત્યની શોધમાં પોતાના ગુરુ મળે છે અને જ્ઞાની આપી દઈશ. જે જ્ઞાન અંતર્જ્ઞાન હોય છે ને બાપા, એને એકોય જ્ઞાન પૂગતો નથી, જેને અંતર્જ્ઞાન કહેવાય, આત્મા જ્ઞાન કહેવાય. જ્યાં આત્મા જ્ઞાન જાગે ને ત્યાં જ પરમાત્માનો વાસ થાય છે. એટલે આવા પ્રભુ ભાણ સાહેબ તો ગિરનારની યાત્રા આવે છે અને ત્રિકમ ભાણ તરીકે આનું નામ પ્રખ્યાત થાય છે. હવે ત્રિકમ ભાણ આ જે વાત છે એને કબીર ભાણ કહેવાય છે. જે કબીર સાહેબની ભેગું આ શબ્દ વપરાય છે, એટલે કબીર ભાણ એવો શબ્દ વપરાય છે. અને એક જગ્યાએ એવું લખ્યું છે કે ત્રિકમ ભાણ, ત્રિકમ સાહેબ બાપા બહુ જ્ઞાની હતા. આ ભાણ સાહેબ અને ત્રિકમ સાહેબ, ખીમ સાહેબ, મોરાર સાહેબ, ભીમ સાહેબ, આ બધા જે નાથ સંપ્રદાયમાં હતા. અને એ જ નાથ સંપ્રદાયની વાત કરીએ તો છેલ્લે આપણા ઉગારામ બાપા બાંદ્રાની અંદર જે પ્રખ્યાત છે, જે હોલ ગુજરાતની તો વાત ન્યા રહી, પરંતુ પૂરા ભારતની અંદર એની નામશાહી છે. અને આવા સમર્થ સંત ઉગારામ બાપાની આજે પણ આપણે એની પ્રેરણા લઈએ છીએ. એટલે સારી વાતોમાં રસ દાખવવી તો આપણને જીવનની ધન્યતા પમાઈ જાય છે. આપણે અત્યારે હાલની તકે વાત કરીએ છીએ, ભાણ સાહેબની કરીએ છીએ.
એટલે ભાણ સાહેબ તો કહેવાય છે કે જુનાગઢથી પોતે નીકળે છે, એની પાસે ઘોડી હતી અને એક કૂતરી હતી. એ ઘોડી માથે સવાર થતા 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 કૂતરી તો હારે ને હારે હોય છે. આ બે એના જીવન સાથી હતા. અને જ્યાં ભાણ સાહેબ જાય અને કૂતરી વાં વાં જાય, એનો પ્રેમ, જે પશુ પ્રેમ, એ જ ઈશ્વરનો સમૃદ્ધ પ્રેમ. એવા આત્માવાળાને આ પ્રેમ લાગુ પડે છે. એ પાતીનો હંસ હોય અને એ પાતીના ગુરુ મળી જાય ને બાપા, પછી ઓટોમેટિક આવું બધું સર્જાય છે. ન હોય એ માણસ તમને પ્રેમ કરતા થઈ જાય, એ ગુરુનો પ્રતાપ છે. આ એક મહિમા એવી છે, એક કથા મળી, એ કથાની અંદર એવું છે ભાણ સાહેબનું કે એ પોતે ઘોડી લઈને નીકળે છે, યાત્રા કરતાં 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 કમીજલ નામનું ગામ છે, એ વીર વીરનગરમાં, વીરનગર નહીં પણ વિરમ ગામમાં, એનો તાલુકો વિરમગામ અને કમીજલ ગામ છે, ત્યાં અત્યારે હાલની તકે સમાધિ છે. આપણે વાત કરી છીએ. ત્યાં મેપા નામનો ભરવાડ એનો શિષ્ય હતો અને ભાણ સાહેબને એમ થયું કે મારા શિષ્યને મળતો જાઓ, મેપાને આશીર્વાદ થોડાક દેતો જાઓ. એ ઘોડી લઈને ત્યાં નીકળે છે અને ભાણ સાહેબ તો ઘરે જાય છે, તપાસ કરે છે, મેપો હાજર નહોતો, એમના પત્ની હાજર હતા. એટલે એના પત્નીને કહે છે, મેપા ભગત ક્યાં ગયા છે? તો કે આડાવાળા ગયા છે, બેસો હમણાં કંઈક હાથ કરું, કાં નીકળી ન ગયા હોય ને આ ગામમાં આવશે તો આવી જાય, હું બોલાવી એમ. તો કે ના ના, તો તો રહેવા દ્યો, હવે ક્યાંય બહાર જવાનું કહેતા હતા? તો કે હા, કહેતા હતા ખરા કે જવું પડે એમ છે ને, જઈશ કદાચ ને એવું લાગશે તો ઠીક છે. કે હવે આ ભાણ સાહેબ તો આટલી વાત સાંભળી અને ઘોડી લઈને પાછા ત્યાંથી રવાના થાય છે. એ જાતા જતા ગામનો જે કમી જલ છે એ ગામનો તળાવ છે, ત્યાં ત્યાં પૂગે છે ને મેપો ઘરે આવે ને વાત સાંભળે છે કે તમારા ગુરુદેવ આવ્યા હતા પણ ઊભા ન રહ્યા, વૈયા ગયા કે મેપા ભગત નથી, એટલે હવે મારે ખોટો સમય નથી બગાડવો અને હું હાલ્યો જાઉં ધીરે ધીરે. આવી વાત કરી અને જો હજી તો ઝાપા બારે નહીં નીકળ્યા હોય, જાઓ જાઓ જાઓ. એટલે પોતે દોડે છે, એ દોટ મૂકે છે. કેમ કે ગુરુની લાગણી બાપા એવી હોય છે. ગુરુની વાત જે મેં ત્યારે સાંભળો ને તો તમારું જીવનનો આખો પલટો થઈ જાય મારા બાપ. આ કાંઈ જેવી તેવી વાત નથી. જે ગુરુ વાત કરે છે એ સતગુરુ હોય ના, પછી તમને પરણે પૂર્ણ પુગાડી દે છે અને એ વાતની તમને રુચિ આવી જાય છે. પછી એમાં કાંઈ ઘટે નહીં મારા બાપ. આવી જ એક આ વાત છે મેપા ભગતની. એટલે મેપા ભગત ગામના ઝાપા આવીને બરોબર નીકળે છે ને તળાવ ભાળે છે અને તળાવનો કાંઠે જોઈ જાય છે અને હાથ કરે છે, એ સાહેબ, ભાણ સાહેબ, આગળ જો ડગલો ભરો તો તમને રામ દુવાય છે, ત્યાંથી આગળ ન વધતા. આ હા હા હા, આ શબ્દે મેપા ભગત બોલે છે કે આથી અહીંયાથી તમે આગળ વધો તો તમને રામ દુવાય છે. એટલે સોગંદ દીધા. એટલે ભાણ સાહેબ તો સ્થિર થઈ જાય છે, ઊભા રહી જાય છે, અહીંયાથી હલતા નથી. અને મેપા ભગતને ભેગા થઈ જાય છે, બે મળે છે, વાત કરે છે. અને મેપા ભગત ભાવનાથી લાગણીથી, ચાલો પધારો અમારા ઘેરે આવ્યા છો નો નીકળી જાઓ, અમને આટલી બધી સજા ન આપો, અમારો હું ગુનો છે, ગુરુજી અમને માફ કરો, હાલો હાલો પાછા હાલો. આ ભાવભરી વાત કરે છે. પણ ગુરુજી તો એક નક્કી કરી લીધો છે કે હવે મને રામ દુહાઈ લાગી છે અને રામ દુહાઈ તમે દીધી, તમારો તો બાપા મેપા ભગત દોષ નથી, આ તો કર્મમાં લખાણું હોય એટલે આવો હુશાર થાય છે. હવે હું અહીંથી હટું નહીં, અહીંયા નિશ્ચિત કરે સમાધિ લેવાનું કે હવે મારે નો આગળ જવાય કે નો પાછળ અવાય. એમાં ગામ લોકોને બધી ખબર પડી જાય છે કે ભાણ સાહેબ આપણા ગામમાં નીકળ્યા છે અને જે તળાવ છે એ તળાવના કાંઠે ઊભા છે અને નક્કી કર્યું છે કે હવે મારે અહીં સમાધિ લેવી છે. એટલે ગામ લોકો બધા એકઠા થાય, ભેગા થાય અને બહુ વિનવે છે અને બહુ મનાવે છે કે ભાણ સાહેબ રહેવા દ્યો, આવી જીદ કરવામાં તો કે સંતનો શબ્દ છે ને બાપા નીકળી ગયા પછી બીજો અમારથી બોલાય નહીં, એને પાળવું જ પડે અને મારા નાથની મરજી છે.
એટલે હવે બધાય જીદ રહેવા દ્યો અને મને મારું નિશ્ચિત છે એ થવા દ્યો. એટલે ઘણાય લોકો ગામના આવ્યા છે અને ગામના લોકો એમ કહે, બાપા આ ગામનું નામ કમીજલ છે. એટલે કમીજલ છે એનું કારણ એ છે કે અહીંયા પાણીનો કમી છે, અહીં જલની કમી છે. એટલે બાપા કાંઈક રોકાઈ જાઓ થોડાક દી અને પાણીનો અમને કંઈક થોડા ઘણો ઉપકાર કરતા જાઓ અને પાણીની તૂટ ન થાય એવું કંઈક કરતા જાઓ અને આ ગામને પાણીયારો બનાવો. તો એ બાપાએ કીધું કે આ મારી કૂતરી છે, આ કૂતરીને ફરતા આટો મરવો તળાવના કાંઠે અને કૂવાને અડખે પડખે, તમારા ગામમાં બાપા પાણી કોઈ દી નહીં ખોટે. એટલે કૂતરી આટો માર્યો, કૂવાને આટો મારવો અને બાપાએ નક્કી કર્યું કે આ કૂવો છે ને, આ કૂવામાં પાણી ક્યારેય પણ ખૂટશે નહીં, દુષ્કાળ પડશે તોય તમે એક ડોલ પાણીની શીશી લ્યો તો બીજી ડોલ તૈયાર થઈ જાય. આવું બાપોના બાપાના વસન છે ભાણ સાહેબના. અને આજે ન્યા કણે સમાધિ લીધી. કમીજલ ગામ છે જે વિરમ ગામનું આવે છે, એ કમીજલ ગામમાં બાપાએ સમાધિ લીધી. ઘોડીની સમાધિ લેવાની છે અને કૂતરીની સમાધિ લેવાની છે અને કૂવો આજની તારીખમાં મોજૂદ છે. એટલે એક ડોલ પાણી ભરે ને બીજી ડોલ પાણી ઉભરો થઈ જાય છે. આવું આજની તારીખમાં એ કમજ કમીજલ ગામની અંદર મોજૂદ છે. એટલે બાપા આવી તો અનેક વાતો છે અને આપણે સાહેબના ઘરની વાત કરતા જ રહેવું, નાથ સંપ્રદાયની વાત કરતા જ રહેવું. આગળ મારા વડિયા જોતા રહેજો.